જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું હનુમાન જયંતીના દિવસે કેવી રીતે પૂજા વિધિ કરવી, આ દિવસનું મહાત્મ્ય તેમજ આ દિવસે સાંભળવામાં આવતી katha varta. તારીખ 16 એપ્રિલ 2022 ચૈત્રી પૂર્ણિમા શનિવારના દિવસે હનુમાન જયંતી છે. આ વર્ષે હનુમાન જયંતીના દિવસે શુભ સંયોગ બની રહ્યો છે, તેમજ આ વર્ષે હનુમાન જયંતી શનિવારના દિવસે આવે છે. શનિવાર એ હનુમાનજી મહારાજનો વાર છે. આ દિવસે રવિયોગ છે. સવારે 8 કલાક 40 મિનિટ સુધી હસ્ત નક્ષત્ર છે, ત્યારબાદ ચિત્રા નક્ષત્ર શરૂ થશે. આ શુભ સંયોગને લીધે આ દિવસે કરેલ હનુમાનજીની પૂજાનું વિશેષ ફળ પ્રદાન થાય છે. આ યોગમાં કરેલ કોઈ પણ કાર્ય સફળતા અપાવે છે. આ વર્ષે હનુમાન જયંતી શનિવારના દિવસે આવતી હોવાથી આ દિવસે હનુમાનજી મહારાજની સાથે શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થશે. આમ આ વર્ષે હનુમાન જયંતીનો દિવસ ખૂબ જ શુભ ફળ આપનારો છે. અંજની પુત્ર શ્રી હનુમાન એ ભગવાન શ્રીરામના પરમ ભક્ત હતા. ભગવાન શ્રીરામ અને માતા સીતાના આશીર્વાદથી હનુમાનને અમરત્વનું વરદાન મળ્યું છે. હિન્દુ શાસ્ત્રમાં કહ્યું છે કે આ કળિયુગમાં જે કોઈ હનુમાનની પૂજા અર્ચના ભક્તિ કરશે તેની હનુમાન રક્ષા અને સહાય કરશે. આ કળિયુગમાં હનુમાનજી જ એવા દેવ છે કે જે હાલમાં પણ જીવંત છે. જે કોઈ ભક્ત તેનું નામ સ્મરણ કરશે, શ્રી હનુમાનજી તેમના દુઃખ દર્દ ભાંગીને ભૂકો કરી નાખશે, તેમને મનવાંછિત ફળનું વરદાન આપશે. આથી હનુમાન જયંતીના દિવસે હનુમાનજી મહારાજની પૂજા કરવી. દરેક દેવોની પૂજા જમ્યા પહેલાં કરવાની હોય છે, પરંતુ હનુમાન દાદા એક એવા દેવ છે કે જેમની પૂજા જમ્યા પછી પણ ગમે તે સમયે કરી શકાય છે. હનુમાન જયંતીના દિવસે હનુમાનજીની પૂજા ઘરે રહીને કે બજરંગબલીના મંદિરે જઈને કરી શકાય છે. જો ઘરે રહીને પૂજા કરવાની હોય તો લાકડાનો બાજોટ કે પાટલા પર લાલ વસ્ત્ર પાથરી હનુમાનજીની મૂર્તિ કે ફોટાને દક્ષિણ દિશામાં રહે એ રીતે સ્થાપિત કરવી. ઘીનો કે ચમેલીના તેલનો કે પછી ઘરમાં રહેલા કોઈ પણ તેલનો દીવો કરી ચંદનની અગરબત્તી કે ધૂપ કરવો. તેલમાં ઘોળેલું લાલ સિંદૂર, લાલ પુષ્પ ચઢાવવું. ઘી, ગોળ અને ઘઉંના લોટમાંથી બનાવેલ લાડુ કે ચૂરમાનો પ્રસાદ ધરવો. સાથે શ્રી રામ ભક્તાય હનુમંતે નમઃ આ મંત્રનો જપ કરવો. આ રીતે પૂજા કરી હનુમાન ચાલીસા, બજરંગબાણ, હનુમાન બાવનીના પાઠ. આ રીતે ઘરે રહીને જ હનુમાનજી મહારાજની પૂજા કરી શકાય છે. જો મંદિરે જઈને પૂજા કરવી હોય તો હનુમાનજી મહારાજને તેલ, સિંદૂર, જનોઈ, લાલ લંગોટ, લાલ ફૂલ, નાળિયેર, શેકેલા ચણા, ગોળ વગેરે સામગ્રી ધરાવી પૂજા કરવી. ધૂપ, દીપ, અગરબત્તી, કપૂર વગેરેની આરતી કરવી. મનોકામના પૂર્ણ કરવા હનુમાન મહારાજને ચોમુખી દીવો પ્રગટાવવો. લાલ લંગોટ અને સિંદૂરનો ચોલો ચઢાવવો. નૈવેદ્યમાં માલપુવા, ચૂરમું, લાડુ, કેળા ધરાવવા. આમ કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે.
આ રીતે પૂજા અર્ચના કરી સુંદરકાંડ, હનુમાન ચાલીસાના પાઠ કરવા, હનુમાન જન્મની કથા સાંભળવી. આ દિવસે હનુમાન જન્મની કથા સાંભળવાનું મહાત્મ્ય છે. જો પૂજા પાઠ ન કરી શકાય તો હનુમાન જન્મની કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આ હતી હનુમાન જયંતીના દિવસે કરવાની પૂજન વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું હનુમાન જન્મની કથા. બોલો પવન પુત્ર હનુમાનની જય. મહાવીર હનુમાનને ભગવાન શિવનો 11મો રુદ્ર અવતાર કહેવામાં આવે છે અને તેઓ ભગવાન શ્રી રામના વિશિષ્ટ ભક્ત હતા. હનુમાનજીનો જન્મ વાનર જાતિમાં થયો હતો. તેમની માતાનું નામ અંજના અને પિતાનું નામ વનરાજા કેસરી છે. તેથી જ તેઓ અંજના અને કેસરી નંદન વગેરે નામથી કહેવામાં આવે છે તથા પવનપુત્ર પણ કહેવાય છે. મહાવીર હનુમાનને ભગવાન શિવનો 11મો રુદ્ર અવતાર કહેવામાં આવે છે અને તેઓ ભગવાન શ્રીરામના ભક્ત હતા. હનુમાનજીનો જન્મ વાનર જાતિમાં થયો હતો. તેમની માતાનું નામ અંજના અને પિતાનું નામ વનરાજા કેસરી છે. તેથી જ તેમને અંજના અને કેસરી નંદન વગેરે નામથી બોલાવવામાં આવે છે તથા પવનપુત્ર પણ કહેવામાં આવે છે. એકવાર અયોધ્યાના રાજા દશરથ તેમની પત્નીઓ સાથે પુત્રેષ્ટિ હવન કરી રહ્યા હતા. પુત્ર પ્રાપ્તિ માટે આ હવન કરવામાં આવી રહ્યો હતો. હવનની સમાપ્તિ પછી ગુરુદેવે ત્રણેય રાણીઓમાં પ્રસાદની ખીર વહેંચી. ખીરનો એક ભાગ કાગડો એવી જગ્યાએ લઈ ગયો જ્યાં અંજની માતા તપસ્યા કરી રહી હતી. આ બધું ભગવાન શિવ અને વાયુદેવની ઈચ્છા પ્રમાણે થઈ રહ્યું હતું. તપસ્યા કરતી અંજનાના હાથમાં જ્યારે ખીર આવી ત્યારે તેણે શિવનો પ્રસાદ માનીને સ્વીકારી લીધી. આ પ્રસાદના કારણે હનુમાનનો જન્મ થયો હતો. એક તરફ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નનો જન્મ થયો અને બીજી તરફ અંજનીએ હનુમાનજીને જન્મ આપ્યો. આ રીતે ભગવાન રામ અને હનુમાન વચ્ચે ભાઈ ભાઈનો સંબંધ જોડાયેલો છે. આ જ કારણે હનુમાનજી અને ભગવાન રામના જન્મ વચ્ચે તિથિ અનુસાર માત્ર 6 દિવસનું જ અંતર છે. આ પવિત્ર દિવસ એ ભગવાન શ્રી રામચંદ્રજીના પરમ ભક્ત એવા ભગવાન હનુમાનજીના જન્મદિવસ તરીકે ઉજવાય છે. હનુમાનજી ધીર, વીર, પ્રાજ્ઞ અને રાજનીતિજ્ઞ હતા. તેઓ વેદત્રય, ઉપનિષદ, નીતિશાસ્ત્ર અને માનસશાસ્ત્રના જાણકાર હતા. હનુમાનજીનું મૂળ નામ વજંગ્ર હતું, જેનો મતલબ વ્રજ જેવું મજબૂત અંગ ધરાવનાર થાય છે. ભગવાન હનુમાનજીના કેસરીનંદન, બજરંગબલી, મારુતિ, અંજનીપુત્ર, પવનપુત્ર, મહાબલી, અંજનેય તથા હનુમાનજી આવા ઉપનામો પણ છે. તેઓ પવનની ઝડપે ઉડી શકતા હતા એટલે મારુતિ, પવનદેવના પુત્ર હતા આથી પવનપુત્ર, પિતાનું નામ કેસરી હોવાથી કેસરીનંદન, વજંગ્ર નામ ઘસાતું ઘસાતું બજરંગ થઈ ગયું. તેમનું ડાબું હનુ એટલે કે ડાબું જડબું ભાંગી ગયું હોવાથી હનુમાન નામ પડ્યું છે. ભગવાન હનુમાનજી 7 ચિરંજીવી વ્યક્તિઓ પૈકીના એક છે. આ 7 ચિરંજીવી વ્યક્તિઓમાં અશ્વત્થામા, બલિ, વ્યાસ, વિભીષણ, કૃપાચાર્ય, પરશુરામ અને હનુમાનજીનો સમાવેશ થાય છે.
હનુમાનજીના 5 નાના ભાઈ પણ હતા, જેમના નામ મતિમાન, શ્રુતિમાન, કેતુમાન, ગતિમાન અને ધૃતિમાન હતું. આ પાંચેય ભાઈઓ લગ્ન કરી સંસારી બન્યા હતા, પરંતુ હનુમાનજી બ્રહ્મચારી રહ્યા હતા. આમ હનુમાન જયંતીનો તહેવાર સમગ્ર ભારતમાં ધામધૂમથી ઉજવાય છે. આ દિવસે હનુમાન મંદિરોમાં હવન થાય છે, બટુક ભોજન કરાવાય છે તેમજ સમૂહ ભોજન કરાવાય છે. સંકટમોચન હનુમાનજી અજરા અમર દેવ છે. પૂર્ણ શ્રદ્ધાથી હનુમાનજીની ભક્તિ કરવાથી હનુમાનજી અવશ્ય હાજરા હજુર થાય છે. સાક્ષાત પધારી પોતાના ભક્તોના દુઃખ સંકટ દૂર કરે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં હનુમાન જયંતીના દિવસે કરવામાં આવતી પૂજન વિધિ, આ દિવસનું મહાત્મ્ય તેમજ આ દિવસે સાંભળવામાં આવતી કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હનુમાનજી, જય બજરંગબલી, જય પવનપુત્ર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક mahiti, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.